ભાવનગરમાં ઘણા બધા કવિઓ વસે છે. એ તો કવિઓનું નગર છે. પથ્થરો મારો તો એક કવિ મળે એવું ભાવનગર વિશે કહેવાય છે. અહીંયા એક કવયિત્રી પણ વસે છે. એમનું નામ છે શ્રીમતી અંજનાબેન ગોસ્વામી. ઉત્તમ ગઝલકાર છે, ઉત્તમ સર્જક છે. હમણાં તેમણે પોતાનો એક કાવ્ય સંગ્રહ પ્રકાશિત કર્યો છે અને એનું ઉદ્ઘાટન, એનું લોકાર્પણ પોતાની દીકરી મહેકના હસ્તે કરાવ્યું છે. અંજનાબેન, તમને ખૂબ ખૂબ અભિનંદન. અંજનાબેનની પોઝિટિવ સ્ટોરી મેં સમાજની નિસ્બત નામના મારા પુસ્તકમાં લખી છે. અંજનાબેન ખરેખર પ્રેરણા લેવાનું મન થાય એવા વ્યક્તિ છે. એમણે જીવનમાં જે જે કરવાનું મન થયું એ બધું જ કર્યું છે. આપણી જે ગૃહિણીઓ હોય છે ને, આપણી બહેનો, એ મોટાભાગે ઘરમાં જ અટવાઈ જતી હોય છે. રસોડાનો ભાર તો હોય જ. અંજનાબેન પણ માતા છે, એમને બે સંતાનો છે, પણ જ્યારે જ્યારે જે જે વસ્તુ કરવાની ઈચ્છા થઈ એ બધું જ એમણે કર્યું છે. એટલે ગુજરાતની તમામ બહેનોએ આ કવયિત્રી અંજનાબેનમાંથી પણ પ્રેરણા લેવા જેવી છે. અંજનાબેનની આખી પોઝિટિવ સ્ટોરી જો તમારે વાંચવી હોય તો મારા પોઝિટિવ સ્ટોરીના પુસ્તકો છે, એમાં તમે વાંચી શકશો. કુલ 10 પુસ્તકો છે, 600 પોઝિટિવ સ્ટોરી છે. એક એકથી ચડિયાતી રિયાલિસ્ટિક સ્ટોરી વાંચીને તમને ખૂબ સારું લાગશે, તમને પ્રસન્નતા મળશે, તમને જીવન જીવવાની નવી દિશા પણ મળશે.